મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ફળવા ગામમાં એક ખેતરમાંથી મોટો અજગર મળી આવ્યો હતો. ખેડૂત પોતાના ખેતરમાં કામ કરી રહ્યો હતો, તે દરમિયાન અજગર દેખાતા તેનામાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો હતો. જે બાદ ખેડૂતે તરત જ સંતરામપુર વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટને આ મામલે જાણ કરી હતી. જે બાદ બંને ટીમો ઘટના સ્થળે દોડી આવી અને અજગરનું સફળ રેસ્ક્યુ હાથ ધર્યું હતું. એનિમલ હેલ્પ ચેરિટેબલના ટ્રસ્ટના સભ્ય દીપેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે અજગર લગભગ દસ ફૂટ લાંબો હતો અને તેનું વજન ત્રીસ કિલોગ્રામ હતું. તો રેસ્ક્યુ ટીમ દ્વારા અજગરને સુરક્ષિત રીતે પકડી પાડી અને રહેણાંક વિસ્તારથી દૂર જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. તો વરસાદની સિઝનમાં જિલ્લાના રહેણાંક વિસ્તારોમાં સરીસૃપ જીવો જોવા મળવાની ઘટનાઓ વધી જાય છે, ત્યારે આવી સ્થિતિમાં સ્થાનિક વહીવટીતંત્ર અને વન્યજીવ બચાવ ટીમો માટે સતર્ક રહે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.